ખજૂની ખજૂની તાર ધરમરિયાર લીલા પીપરો રે. ખજૂર ખજૂર ખાવી આજ તો, ખજૂર ખજૂર ખાવી. લે, ખજૂર તો દેખાતી નહીં. લે, સફરસંગ પર. અરે, મારા નસીબમાં લખી જ નહીં, મારા નસીબમાં લખ્યું જ નહીં. હા, અરે આઈ તાઈ. હું કઈ ગામનો નથી રે, હું કઈ ગેલો નથી, હું કઈ ગામનો નથી રે, હું કઈ થેલો નથી રે, હું દૂધવાળો દોહો કઈ ગાદો નથી રે. મને કોક જોઈ રહ્યું, કેમેરા કેમેરા ક્યાં થવું. આ ગોરા ગોરા નાખ્યો. આ તો વહેલી રાખું ધોબલો, વહેલી રાખું ધોબલો. આખો લે તો લે. અરે લીલી છે. આ તો વહેલી રાખું. આ તો તારો ખેલ ખતમ. વહેલાનું વહેલાનું ખાસું વહેલાનું વહેલાનું ખાસું વહેલાનું. સસકો ચાલો કપવાનું. હા, તારું ડીજી, તારું ડીજી. એટલે આ ખાસું બાબા વાત તો વહેલી રાખું. હું એવું કરું? હું એવું કરું? આ હોય શું કરતો હતો? હા, પણ ખબર નહીં પડતી હું શું કરતો હતો. હું ખબર જ પડતી નહીં શું કરતો હતો. હા, હવે મને ખબર નહીં પડતી હું આટલો શું કરતો હતો. ઘેર જવા દે, છોકરો બોકરો આવ્યો હોય ને તો ને સફરસંગ પીન હોઈ જવું. ઘેર જવા દે હવે.
ગૌ માતા, અરે ગૌ માતા, ગૌ માતા, હા હારું કરજો ગૌ માતા, મારા ભૂલ થઈ ગઈ, સારું કરજો. જતો રે, મારા રિહાઈ ગયો. જતો રે ગૌ માતા, મારા રિહાઈ ગયો. જતો રે.
ડોશી, તું મારી જોડી ચમ જતી રહી?
તે ડોહા હું થયું? ઓય બેહો. ઓય બેહો. શું થયું?
મારી ડોશી મારી જોડી જતી રહી.
હા, હવે એમાં આપણે એવું કરીએ, જે આ દુનિયામાં આવ્યો એને પાછું જવાનું જ છે.
મારી ડોશી મને રોટલા કરી ખવડાવો, રઈનો શીરો કરી ખવડાવો, મને ભૂસે ના રહેવા દે.
રઈનો શીરો તો હોતો છે બુડો?
અરે મારી ડોશી રાઈનો શીરો કરી આલતી હતી.
ના હોય બુડો, રઈનો શીરો તો કરી આલતી છે. તમે શું ફેક ફેક કરો છો?
અરે આજુ કહું.
ડોહા બંધ થો, બંધ થો, આડો હવે. એ તો જેનું માણસ હોય ને એને જ વેદનાની ખબર પડે. અત્યારે છોકરાની વહુઓ રહી ને એ ખાવાનું નહીં આવતી, કશું નહીં, જો તો રખડવું પડે.
છોકરો તે ઘરના તારું વાંકીને જતો રે ચાવી લે.
એ તો મને ખબર પડે. આ ડોહાને કેવું દુઃખ છે. ઓની બચારાની ડોશી જતી રહી અને ઓને બહુ દુખાયું, ખાવાય છોકરા હાલતા નહીં, શું કરવાનું? એવું થયું ડોહા? શું થયું? એટલે એવું થયું ડોહા? એટલે એવું થયું ડોહા? શું થયું? એટલે શું થયું? એટલે શું થયું? શું થયું? શું થયું લે ડોહા?
ગુંડો ગુંડો ડોશી ગુંડો ગુંડો
એ તો આડ્યો, એ ડોહા તો આડ્યો, એ ડોહા તો આડ્યો.
આવો ના જોડે ડોશી.
એટલે આ ડોહો ચોકન જશે હવે. એ જા દેશી કેટલો બધો પહોંચ્યો. જોરદાર ડોહાન દુઃખ છે બચારા, જબ્બર દુઃખ આવ્યું હ. ડોશી બચારાને જતી રહી, નવા કેવું દુઃખ આવ્યું હ. છોકરા તો કોઈ પેલી ઓની ખબર રાખતા નહીં, દેખરેખ રાખતા નહીં કે ખાવાનું નહીં હાલતા. અને ડોહો તો શેઠ ચેટલો પહોંચતો હશે શીખર. ડોશી મરી જાય ને એના કારણે આ સદમામાં જ જતો રહેલો હ.
આ Raniyani Duniya વિડિયો છે બનાવજો છે, જોર વિડિયો બનાવે નહીં કોઈ.
જો કોઈ સકર પીયો.
લાવવાની આવી સ્કોર્પિયો આપડે.
સકર પીયો.
સ્કોર્પિયો લે.
એટલે સકર
તને પૂરા બોલતા આવડે યાર. આવી લાવવાની હવે અમાર ટૂંક જ સમયમાં કમિંગ સૂન લાવવાની.
સકર પીયો. હા, હજુ હું કહેતો તો લે એ બધું જવા દે, પણ તારા હમણાં આટલા બધા પૈસા ચોઈ આવે?
હા.
કાલે બધા હોટલમાં તું જમવા લઈ ગયો તો, આજે તે ગલ્લા બધા બહુ મોજ કરાઈ, એટલે બધા તારા પૈસા ચોઈ આવે?
અલે આ પૈસા તો મારે માનું પેન્શન આવે, મારે શિક્ષકની નોકરી હતી, હિંમતનગર પોસ્ટિંગ હતી.
ના હોય.
ઓ એમનું પેન્શન આવે મારે.
મારે તું જબ્બર પૈસા વાળો થઈ ગયો લેવો.
પણ યાર ડોશીનું પેન્શન, મારે માનું પેન્શન આવે, પણ યાર મારે જે ડોહો હોય ને એ યાર મારા માં જતી રહી ને એટલે યાર હવે આખો દાડો ડોશી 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 કરે શીખર સદમા પોકી ગયા કોઈ યાર.
હમ.
જોન તો રખડતા હોય, ઘડીકમાં ડાયા થઈ જાય, ઘડીકમાં ગોડા થઈ જાય, એવું બધું કરે છે યાર.
ઓલે મેં એક ફેર ખેતરમાં ભાડા હતા ઈવન એ તોકન બે ગુલેટો ખાઈ ગયા હતા તોકન.
તાણ યાર. તાણ યાર ઘડીકમાં ગોડા થઈ જાય, ઘડીકમાં ડાયા થઈ જાય, એવું કરે છે યાર.
સારું આવું થઈ જાય.
ઓ.
હા, અમુક ફેર ગોડા જેવું તો કરતા હોય લે હો. ફોન ને બોન જોજે લે, પેલો જબ્બર લાવ્યો હો. હું પેલો નેન ચકરો નોકિયાનો ફોન વાપરું, તું કદાચ ચો ફોન લઈને આવે.
રેડમી 5G હ.
5G કેવું આવ્યું પાછું?
5G એટલે ટાવર પકડીને લાવવાનો, નેટ કેવું આવે, ગમો ગમ આ ફુસ નેટ આવી જાય.
મને જબરો ફોન કહેવાય.
તાણ બુડા આમ જો રિઝલ્ટ જો ખાલી તું આમ કેવું આવે જો ખાલી.
બોલે આ દર્પણ જેવું આવે હો. અરે
તા તો
રિઝલ્ટ તો આવે.
જોર આવે.
હું કહેતો તો ટાઈમ જોજે ચેટલો છે.
હા. 11:15.
યાર તને લે ઘેર જઈએ યાર.
એટલે બે નહીં યાર.
એટલે જઈએ યાર ઘેર યાર, ચેટલે તો કહેવાનું હોય.
બે કે થોડી વાર હું થાય તને.
એટલે પેલી વખતે આપણે તો કમ બેહી રહ્યા હતા ને તે મને તો મારા ડોહાએ માર્યો તો પછી યાર. એટલે આટલો બધો મોડો છો કોણ જાય?
એટલે તું તો કોઈ માણસ છી યાર, હું યાર બે કે મસ્ત વાત ચાલતી હતી.
એટલે તને તો કોઈ નહીં બોલતું પણ મને તો બોલે યાર.
તું ખોટો મારે ગુસ્સો ના કરાય યાર.
એટલે તું જા ને યાર, મને ક્યાં જા દે તારા વાદે ને વાદે યાર, તું માણસ શું કરે?
આ ના જોયે તો મોટા ઘરના બોલનારા. આપણો જલસા હવા ખાધા પીધા જા જવું પડી યાર, કાલ આવતું નહીં.
આ તો હોટલમાં મંચુરિયન ખાવા લઈ જાઉં બધાને, જો તને ના લઈ જાઉં. હા, આપણો જલસા બધું Raniyani Duniya વિડીયો જોવા દે મને તો.
ડોશી, હું આવ્યો. એ ડોશી, આ તારો છોકરો નહીં રાખતો, મને લઈ જા તું તાર જોડે. ડોશી, તું ચો જતી મન મેલી. એ ડોશી, એ ડોશી, તું ચમ જતી મને એકલો મેલી? તારો છોકરો તારો નહીં રાખતો, મને ખાવાય નહીં આપતો. તાર વગર કોણ મને ખવડાવે?
અને આ તારી આ મુક્તિ ધામ થી અવાજ છે ને આવે અવાજ ચોક એવું લાગે જબ્બર હલે. અલે અવાજ જોરદાર હે, જલ્દી જવા દે.
ઓય ઓય,
અલે દેહો ચમ પણ શું?
ક્યારનો બોલાવો, વાપરતો નહીં તું?
આ તો પણ દેહો હોનો એમાં પણ.
અલ્યા તાર ડોહાન મગજ ને મગજ ફરી ગયું, તને ખબર નહીં પડતી?
એ તો અત્યારનું કઈનું હ.
અત્યારે પૂરા હું બે તો હોય કે અને હું એમાં શીખર અચાનક શીખર તોણ ઉપડી ખું તો આમ માથું દબાવતા હતા અને દોડતા ને દોડતા આમ જ્યાં.
એવું તો કઈનું હે, તમારે તો બધું મગજ ઉપર લેવાની આવે કઈનું હે તો પાછું હોપ થઈ જાય એટલે ઘેર આવી જાય હમણાં. તમારે બધી ચો પંચાયત કરવાના આવે એ બધી ડાયરેક્ટ આઈને દેવા જ મંડો હો.
અલે આ ડોહાને મગજ ફરી ગયેલાની વાત કરો.
ઓહો, આમ સમસોન મગુ જ્યાં.
અલે આ સમસન લાજુ.
ઓહો,
હું અબિયાલી બાદથી આવતો તો તાન કોક રોતું તું.
એરા જશે.
એટલે એવું તો કઈનું એવું મગજ હે, એ તો હમણાં હોત થાય એટલે પાછા આવતા રે.
અલ્યા વાહ, અલ્યા તું છો હેડે પૂરા એમને જઈને લઈ આવ્યો અને ઘેર જઈને ખવડાય બોવડાય એમને કાધું નહીં.
અરે એવું તો કઈનું હવે, એ તો હોત થઈ જાય એટલે હાશે પાહા આવો, પણ લેવા ના જવાનું હોય એમને.
અલે આ કોક ડોહા જેવું એ બાદ રોતું તું, સાચું કહું. અને ના હોય તો લેહરો.
એ તો મારો ડોહો જ હશે.
એટલે તારો ડોહો હોય તો ભાઈ માવેતરનું પેલું એ ધ્યાન રાખો, આવખે પડતું ના મૂકી દેવાનું હોય.
તાન
લેરો ના હોય તો લઈ આવીએ. આ તો નહીં વાના વાના ગહેરીને લઈ જવું પછી વાના માવેતરનું ધ્યાન રાખતો નહીં.
અલ્યા બુડા તું માવે તનું ધ્યાન રાખ.
લેટ ભાઈ
અને જો અત્યારે આપણી દુનિયામાં જો મા બાપ હે ને તો બધું હ, નકર કોઈ હ નહીં. એટલું સમજવાનું રાખવાનું. લેણો લઈ આવીએ.
હા રે હેડો, ચોકણ હતી.
એ કઈ સમજવાને જ છે.
આ સમસોને
લેણો
લે જલ્દી.
લઈ જા અંગાત.
જલ્દી હેડો, જલ્દી હેડો, નકા ડોહો નહોતું કરશે હવે.
હા લે
કહો
લે
લેણો જલ્દી દોડજો.
અરે ને, અરે ને.
ડોશી, તું મને ચોરેલી જતી રહી ડોશી.
જો લઈ લેજો, અમને લઈ લેજો.
બાપા, ઓ બાપા, જેવી હાલત થઈ ગઈ બાપા.
ડોશી.
મમ્મી ઘેર હેડો, માં ઘેર હ.
ઘેર?
આપણે માં ઘેર હ.
માં ડોશી ઘેર?
ઓ હોય નહીં, ઘેર હ તમાર.
આ ડોશી.
હેડો, રાજી રાજી થઈને જાય જો.
હવે આ ડોહાને તો સારા દવાખાને બતાય અને બધું વોચ કરાવરાય.
ના ના, હવે દવાખાને જવું, હવે વડોદરા દવાખાને લઈ જવું, સારું મસ્ત મગજનું દવાખાનું હોય ને ઈ કન લઈ જવા.
એ હા.
તો ઘેર જતા રહ્યા છીએ. લેડો તાણ હવે તમે હુઈ જો ઠંડી ના, હું હવે ઘેર જઉં તાણ હો.
ના ના, ઘેર ના જાઓ, આ ઓની સલાહ લેતા જો પેલા.
જો આપણે કદી ઘરડા મા બાપને દુખી નહીં કરવાનો. એ આપણાથી રહે ને આપણા જોડે અને આપણા એનું પુણ્ય આડું મળશે ને તો આપણા જોડે ઘણો પૈસો આવશે. અને જો તું અત્યારે એમને દુખી કરે અને આ રીતે જો તો રખડશે, એરા હેરાન થશે, તો તારા જોડે પૈસો નહીં આવે, લક્ષ્મી રૂઠી જાય અને કદી જિંદગીમાં તારે સુખ નહીં જોવા મળે. તારા માનું પેન્શન આવે ને તો એનું સારા કામમાં વાપર અને તું બહુ પૈસાનો પાવર ના કરે. અને કાલ સવારે તારા બાપાને દવાખાને લઈ જજે, જે પૈસા થાય ને એ વાપરી દેજે.
હા, તમારો આભાર કે તમે મને સારી સમજણ આલી ને સલાહ આલી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હારું, હું હવે કાલે ને એમના વડોદરા હારા દવાખાને, મગજના દવાખાને હારા ડૉક્ટર જો લઈ જાઉં, ભલે ગમે તેટલો ખર્ચો થાય, પણ હું એમના કમ્પ્લીટ હાજા કરી રાખીને તમારા જોડે આવું એટલે બેઠા હશે ને તમારા જોડે ગપ્પો મારતા હશે ને હસી ખુશી આમ તમારા જોડે વાતો કરતા હશે.
હા, મારું મોકળા.